Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Swift VDI car આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે મિત્રો. 2016 મોડલ, વન ઓનર કાર, માત્ર મિત્રો 42,000 કિલોમીટર ફરેલી, સાવ વ્યાજબી ભાવમાં કાર વેચવાની છે. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો મિત્રો 2014નું મોડલ, સોરી 2016નું મોડલ છે. ફર્સ્ટ ઓનર કાર છે મિત્રો. કાર માત્ર 42,000 કિલોમીટર ફરેલી છે, જોઈ શકો છો મિત્રો. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, કાર નો એક્સિડન્ટ કાર છે. કારમાં તમને નવા ટાયર જોવા મળશે મિત્રો, લેધર સીટ કવર અને મિત્રો કારનું એન્જિન તમે આગળ જોઈ શકો છો મિત્રો. ડીઝલ એન્જિન આ પ્રમાણે છે. બેટરી ખૂબ જ સારી જોવા મળશે અને મિત્રો કારમાં કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. અને મિત્રો, તમને ગમે ત્યાંની એનઓસી કઢાવી આપશે. જીજેમાં તમે ગમે ત્યાંના હો તમને એનઓસી મળી જશે. તો મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો મિત્રો, ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે. તો મિત્રો, આ કારની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર આગળ આપણે વિડીયોમાં વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ મિત્રો વીરા ભાઈ છે. અને મિત્રો, વીરાભાઈએ સ્વિફ્ટ કારની કિંમત 5,40,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, વીરાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98981 00960, 98981 10960. મિત્રો, વીરાભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, કારની કિંમત 5,40,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તો મિત્રો તાલુકો લાખણી અને મિત્રો ગામ ચાલવા જોવા મળશે. મિત્રો, નામ વીરા ભાઈ. વીરાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે મિત્રો વીરાભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.